જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કુંભ મેળા વિશે શ્રવણ કરીશું. kumbhmelanumahatva શું છે, kumbhmelo કયા દિવસથી શરૂ થઈ અને કયા દિવસે સમાપ્ત થશે, કુંભ મેળામાં shahisnan કેમ કરવામાં આવે છે તથા શાહી સ્નાનનું મહત્ત્વ શું છે, કયા કયા દિવસે shahisnan કરવાનું છે, એ બધું જ વિસ્તારમાં આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. સનાતન ધર્મમાં કુંભ મેળાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કુંભ મેળાનું ચાર પ્રકારનું આયોજન થાય છે. કુંભ મેળો, અર્ધ કુંભ મેળો, પૂર્ણ કુંભ મેળો અને મહાકુંભ મેળો. એક તરફ કુંભ મેળો દર 3 વર્ષે આવે છે, તો બીજી તરફ હરિદ્વાર અને trivenisangam ના કિનારે દર 6 વર્ષે અર્ધ કુંભ મેળો યોજાય છે અને દર 12 વર્ષે પૂરા કુંભ મેળાનું આયોજન થાય છે અને મહાકુંભ મેળો દર 144 વર્ષે prayagrajના trivenisangam ઘાટ પર યોજાય છે. જોકે પૂર્ણ કુંભને એક રીતે મહાકુંભ પણ કહેવામાં આવે છે. આ વર્ષે prayagrajમાં મહાકુંભ મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે. કુંભ મેળામાં ભાગ લેવા માટે દેશ વિદેશમાંથી લાખો અને કરોડો લોકો ભેગા થાય છે. ધાર્મિક અને આધ્યાત્મિક દૃષ્ટિકોણથી મહાકુંભનું વિશેષ મહત્ત્વ છે. મહાકુંભ મેળો આ વર્ષે એટલે કે 2025માં 13 જાન્યુઆરી 2025 પોષ પૂર્ણિમા સોમવારથી શરૂ થવા જઈ રહ્યો છે. તે 26મી ફેબ્રુઆરી મહા મહિનાની તેરસ અને બુધવાર સુધી ચાલશે. મહાકુંભમાં ત્રિવેણીના કિનારે એટલે કે ગંગા, યમુના અને સરસ્વતી નદીના સંગમ પર સ્નાન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મહાકુંભમાં ગંગામાં સ્નાન કરવાથી અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ મળે છે. મહાકુંભ દરમિયાન દરરોજ સ્નાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે, પરંતુ મહાકુંભમાં શાહી સ્નાનનું વિશેષ મહત્ત્વ છે. શાહી સ્નાનના દિવસે વિવિધ અખાડાઓના ઋષિમુનિઓ તેમના શિષ્યો સાથે ભવ્ય શોભાયાત્રા કાઢીને ગંગામાં સ્નાન કરવા સંગમે જાય છે. shahisnan કુંભ મેળાનું મુખ્ય આકર્ષણ છે, જેના માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવે છે. shahisnan નિમિત્તે લોકો પુણ્ય કાર્યોના આશીર્વાદ અને shahisnan લેનારા સંતો પાસેથી ઊંડું જ્ઞાન મેળવે છે. અખાડા પરંપરા માત્ર ધર્મનું રક્ષણ કરવા પૂરતી મર્યાદિત નથી, તે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનું અંગ બની ગયું છે. કુંભ મેળામાં તેમની ભૂમિકા સૌથી મહત્વપૂર્ણ છે, જ્યાં તેમની ભવ્ય શોભાયાત્રા અને સાધુઓનું shahisnan જોવા મળે છે. શાસ્ત્રોમાં મહાકુંભ વિશે ઘણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે, તેમજ મહાકુંભ દરમિયાન શાહી સ્નાનનું પણ ઘણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર શાહી સ્નાનને રાજયોગી સ્નાન તરીકે પણ ઓળખવામાં આવે છે. મહાકુંભ દરમિયાન shahisnan કરવાથી દેવી ઉર્જા અને સિદ્ધિઓ મળે છે. આ ઉપરાંત મહાકુંભ દરમિયાન shahisnan કરવાથી મૃત્યુ પછી મોક્ષ મળે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ shahisnan કરે છે તેને ભગવાન શિવના ચરણોમાં સ્થાન મળે છે. shahisnan કરવાથી સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. કુંભ મેળા દરમિયાન પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે આ દરમિયાન આ નદીઓનું પાણી અમૃત જેવું શુદ્ધ બની જાય છે. કુંભ મેળામાં સ્નાન કરવાથી બધા દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે, બધા પાપોનો નાશ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. કુંભ મેળામાં લાખો ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે. prayagraj માં આયોજિત કુંભ મેળામાં શાહી સ્નાનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ જગ્યા પર ગંગા, યમુના અને સરસ્વતી નદીઓ મળે છે, તેથી આ સ્થાનનું વિશેષ ધાર્મિક મહત્વ છે. દર 12 વર્ષે કુંભ મેળાનું આયોજન થાય છે. prayagraj માં 12 વર્ષ બાદ મહાકુંભનું આયોજન થવા જઈ રહ્યું છે. ધાર્મિક માન્યતા અનુસાર prayagraj માં trivenisangam માં સ્નાન કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. દર 12 વર્ષે મહાકુંભ મેળાનું શા માટે આયોજન કરવામાં આવે છે તેની પાછળ ઘણી ધાર્મિક માન્યતાઓ રહેલી છે. એવું માનવામાં આવે છે કે કુંભ મેળાની ઉત્પત્તિ સમુદ્ર મંથનની પૌરાણિક કથા સાથે જોડાયેલી છે. જ્યારે દેવતાઓ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું ત્યારે અમૃત નીકળ્યું હતું. આ અમૃત મેળવવા માટે બંને પક્ષો વચ્ચે યુદ્ધ થયું, જે 12 દિવ્ય દિવસો સુધી ચાલ્યું. એવું માનવામાં આવે છે કે આ 12 દિવ્ય દિવસો પૃથ્વી પરના 12 વર્ષ બરાબર છે. એવું પણ માનવામાં આવે છે કે અમૃતના ઘડામાંથી છાંટા 12 જગ્યાએ પડ્યા હતા, જેમાંથી 4 પૃથ્વી પર હતા. કુંભ મેળો આ 4 સ્થળોએ જ યોજાય છે. આ 4 સ્થળ prayagraj, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક છે. આ વખતે જે કુંભ યોજાઈ રહ્યો છે તે પૂર્ણ કુંભ છે, જે હિન્દુ ધર્મમાં વધારે પવિત્ર માનવામાં આવે છે.
આ વખતે કુંભ મેળામાં શુભ સંયોગ પણ બની રહ્યા છે. આ યુગમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી ખૂબ જ લાભ મળે છે. કુંભ મેળામાં મોટી સંખ્યામાં સાધુ સંતો ભાગ લે છે. કુંભનું આયોજન મોટા પાયે કરવામાં આવે છે. સાધુ સંતો આ મહાન તહેવારની આતુરતાપૂર્વક રાહ જુએ છે. મહાકુંભ દરમિયાન prayagraj માં ગંગા, યમુના અને સરસ્વતીના trivenisangam પર સ્નાન કરવું shahisnan તરીકે ઓળખાય છે. કુંભ મેળા દરમિયાન શાહી સ્નાનનું ઘણું મહત્ત્વ રહેલું છે. shahisnan માટે સાધુ સંતો મોટી સંખ્યામાં સ્નાન કરવા આવે છે, જેનાથી તેમને પુણ્ય પ્રાપ્ત થાય છે. કુંભમાં સાધુ સંતો આદરપૂર્વક સ્નાન કરે છે. આ કારણથી તેને shahisnan કહેવામાં આવે છે. સાધુ સંતોના સ્નાન કર્યા બાદ ભક્તો ત્રિવેણી સંગમમાં સ્નાન કરે છે. હિન્દુ ગ્રંથોમાં પ્રયાગને તીર્થોના રાજા કહેવામાં આવે છે. પ્રયાગના ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શુભતા આવે છે. મહાકુંભમાં ત્યાં નિવાસ કરતા ભક્તો દરરોજ 3 વખત સ્નાન કરે છે. આ સમયગાળામાં લાખો ભક્તો shahisnan કરે છે, ધાર્મિક વિધિઓમાં ભાગ પણ લે છે અને સંતોના ઉપદેશો પણ સાંભળે છે. મેળાના વિસ્તારમાં ભવ્ય વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થાય છે. મહાકુંભના પહેલા દિવસે શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે રવિ યોગનો શુભ સંયોગ બની રહ્યો છે. રવિ યોગ સવારે 7:15થી શરૂ થઈ 10:38 સુધી રહેશે. એવી માન્યતા છે કે રવિયુગમાં સ્નાન અને દાન કરવાથી અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. દર 12 વર્ષે આયોજિત મહાકુંભ વિશ્વનો સૌથી મોટો ધાર્મિક કાર્યક્રમ છે. તેને સાંસ્કૃતિક વારસાનો દરજ્જો આપવામાં આવે છે. prayagraj માં ઘણા પ્રાચીન મંદિરો અને આશ્રમો છે, જેમાં હનુમાન દાદાનું મંદિર અને અક્ષયવટ મુખ્ય છે. આ પ્રાચીન વડ વૃક્ષ ભગવાન બ્રહ્માના યજ્ઞ સાથે સંકળાયેલું છે અને તેને અમરત્વનું પ્રતીક માનવામાં આવે છે. હવે આપણે મહાકુંભ 2025ના શાહી સ્નાનની તિથિ વિશે શ્રવણ કરીશું. પ્રથમ shahisnan 13 જાન્યુઆરી 2025 પૌષ પૂર્ણિમાના રોજ થશે. બીજું shahisnan 14 જાન્યુઆરી 2025 મકર સંક્રાંતિના રોજ થશે. ત્રીજું shahisnan 29 જાન્યુઆરી 2025 મૌની અમાવસ્યા પર થશે. ચોથું shahisnan 3 ફેબ્રુઆરી 2025 વસંત પંચમીના રોજ થશે. પાંચમું shahisnan 12 ફેબ્રુઆરી 2025 મહા મહિનાની પૂર્ણિમાના રોજ થશે. છેલ્લું અને છઠ્ઠું shahisnan 26 ફેબ્રુઆરી 2025 મહાશિવરાત્રિના રોજ થશે.
આ બધી તિથિઓમાંથી તમે કોઈ પણ એક તિથિ પર સ્નાન કરી અને પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે કુંભ મેળાનું મહત્ત્વ શું છે, ત્યાંના શાહી સ્નાનનું મહત્ત્વ શું છે અને shahisnan કયા કયા દિવસે કરવામાં આવે છે તથા ત્યાં સાધુ સંતો આવી અને સ્નાન કેમ કરે છે તે બધું જ આપણે શ્રવણ કર્યું. વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ દિવસ વિશેનું મહત્ત્વ જાણી શકે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.